વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હવે જે બાકી હવાલા રહી ગયા છે એના વિશે આપણે જાણકારી મેળવીએ. માલના હવાલાની અંદર હજી 4 હવાલા રહી ગયા છે, તે આપણે પહેલાં જોઈ લઈએ. જેમાં તમારી ચોપડીમાં હવાલા નંબર 12 છે. 12માં પેટા કોલમ 1, 2, 3, 4 એ મેં નથી કરાવ્યા, 5થી કરાવ્યા હતા. 5થી બધા એક જ ટાઈપના હતા એટલે કરાવી દીધા આગલા વિડીયોમાં. આ અલગ છે. નહીં નોંધાયેલ ઉધાર ખરીદી. દાખલા તરીકે આપણે ખરીદી કરીએ અને નોંધાયેલ ન હોય તો કેવી રીતે હવાલો થાય? તો એમાં એની આમનોંધ થાય ખરીદ ખાતે ઉધાર તે લેણદાર ખાતે, અને એની અસર છે વેપાર ખાતામાં ખરીદીમાં ઉમેરી દેવાય અને એટલા લેણદારો આપણા વધે અને મૂડીને દેવા બાજુ લેણદારોમાં ઉમેરી દેવાય. તો ઉદાહરણ નંબર 16, ખરીદી 5 લાખની છે, કાચા સરવૈયામાં આપણને આપી છે. ખરીદી 5 લાખ ઇનર કોલમમાં હવાલો છે, માટે લેણદારો આપ્યા છે 80,000. લેણદારો કેટલા આપ્યા છે? 80,000. અહીંયા આવશે લેણદારો 80,000 આપેલા છે. હવે એમાં હવાલો છે કે 20,000ની ઉધાર ખરીદી નોંધવાની રહી ગઈ છે, તો આમનો થશે ખરીદ ખાતે ઉધાર 20,000, તે લેણદારો ખાતે ઉધાર 20,000. વેપાર ખાતાની ઉધાર બાજુમાં ખરીદીમાં ઉમેરો, તો વત્તા ખરીદી છે તો વત્તા નહીં નોંધાયેલ ખરીદી, નહીં નોંધાયેલ ખરીદી કેટલા રૂપિયા? 20,000 રૂપિયા. આઉટ કોલમમાં 70,000 રૂપિયાની ખરીદી થાય. હવે એટલા લેણદારો પાછા આપણે વધશે તો એમાં ઉમેરો કરવો પડશે. બીજી અસર નહીં નોંધાયેલ ખરીદી 20,000 રૂપિયા વધ્યા તો 1 લાખ રૂપિયા આઉટ કોલમમાં લખાશે. મિત્રો, આ રીતે એની આમ નોંધ થશે. એકદમ ઇઝી ને સરળ છે. નહીં નોંધાયેલ ખરીદી હોય ખરીદીમાં ઉમેરી દઈએ અને એટલા લેણદારો આપણે વધે, આપણે પૈસા દેવાના વધારે થાય એટલે લેણદારોની અંદર ઉમેરી જાય. હવે છે નહીં નોંધાયેલ વેચાણ, તો વેચાણ પણ એવી રીતે જ થાય.
એમની આમ નોંધ છે વેચાણ ખાતે દેવાદારો ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. બરાબર છે? દેવાદારો ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. માનો કે કાચા સરિયામાં એક આપણને એ વિગત આપી છે, દેવાદારો 90,000ના આપેલા છે. અહીંયા લખી દેવાદારો 90,000ના ઇનર કોલમમાં આપેલા છે અને વેચાણ છે 6 લાખનું, તો જમા બાજુ આવશે વેપાર ખાતામાં વેચાણ 6 લાખનું. નીચે હવાલો છે કે 15,000નું ઉધાર વેચાણ નોંધવાનું રહી ગયું છે. તો આપણે શું કરશું? વેપાર ખાતામાં જમા બાજુ વેચાણમાં ઉમેરો, તો વત્તા રહી ગયેલ વેચાણ, નોંધવાનું રહી ગયેલ વેચાણ કેટલા? 20,000 રૂપિયા. ટોટલ વેચાણ આઉટ કોલમમાં કેટલા આવશે? 80,000 રૂપિયા. બરાબર છે મિત્રો? પછી આપણે આગળ જોઈએ તો આકાસરિયામાં એટલા આપણે 20,000 ઉમેરાશે, એટલા દેવાદારો વધશે. નહીં નોંધાયેલ વેચાણ જેમ ખરીદી હતી એમ નહીં નોંધાયેલ વેચાણ 20,000 રૂપિયા, 1,10,000 રૂપિયા. તો આ રીતે મિત્રો એની અસર થશે. હવે ત્રીજી છે નહીં નોંધાયેલ ઉધાર ખરીદ પરત. તો આપણે ખરીદી છે એ દાખલા તરીકે ઉદાહરણ નંબર 18માં આપેલી છે, 3 લાખની છે. કેટલી છે? 3 લાખની છે ખરીદી અને ખરીદ પરત છે 20,000. ખરીદ પરત કેટલાની છે? 20,000ની. તો એની આમ નોંધ કેવી રીતે થશે તે આપણે જોઈ લઈએ. લેણદારો ખાતે ઉધાર તે ખરીદ પરત ખાતે. લેણદારો ખાતે ઉધાર 5,000 રૂપિયા, ખરીદ પરત 20,000 રૂપિયા આપેલી છે. ખરીદ પરત કેટલી આપેલી છે? અહીંયા ખરીદી પરત 20,000 રૂપિયા આપેલા છે, એટલે અહીંયામાંથી બાદ થશે. બરાબર છે? એ ઇનર કોલમમાં ખરીદી ખરીદ પરત કાચા સરવૈયાની છે અને હવાલામાં એમ લખેલું છે કે 5,000નું ખરીદ પરત કરવાનું નોંધવાનું રહી ગયું છે. તો શું લખ્યું છે? લેણદારો ખાતે ઉધાર 5,000 તે ખરીદ પરત ખાતે 5,000. વેપાર ખાતામાં ઉધાર ખરીદી બાજુ ખરીદ પરતમાં ઉમેરી ખરીદીમાંથી બાદ કરો. ખરીદ પરતમાં ઉમેરો કેટલા? 5,000. આ રહી ગઈ બરાબર રહી ગયેલ ખરીદ, તો ટોટલ 25,000 બાદ કરો 3 લાખમાંથી તો 2,75,000, 2,75,000 એવી રીતે આવશે, બરાબર. ખરીદ પરત ન હોય તો ખાલી ડાયરેક્ટ સીધા ખરીદમાંથી બાદ કરી દેવાના થાય. હવે આપણે પાકા સરિયામાં શું થશે? તો પાકા સરિયાની અંદર મિત્રો લેણદારો આપણને જે આપેલા હોય, દાખલા તરીકે અહીંયા લેણદારો આપણને આપેલા છે 50,000ના, 50,000ના લેણદારો આપેલા છે, તો એમાં નહીં નોંધાયેલ ખરીદ પરત એ શું થશે? ખરીદ પરત બાદ થશે, કારણ કે એટલા છે ને એ ઓછા થશે લેણદારો. આપણે શું થશે? એટલા લેણદારો ઓછા થશે, એટલે આ રીતે એની આમ નોંધ થશે, બરાબર છે. એની બે અસર થશે. વેપાર ખાતામાં ખરીદ પરતમાં ઉમેરી ખરીદીમાંથી બાદ કરો, પાકા સરિયા મૂડી દેવા બાજુ લેણદારોમાંથી બાદ કરો, બંનેમાંથી બાદ થવાના, ખરીદીમાંથી બાદ થાય, લેણદારોમાંથી બાદ થાય, કારણ કે એટલા લેણદારો આપણા ઓછા થાય. ચોથું, વેચાણ પરત, નહીં નોંધાયેલ વેચાણ પરત. તો મિત્રો ઉદાહરણ નંબર 19ની અંદર છે નહીં નોંધાયેલ વેચાણ પરત, એટલે એની આમનું થાય વેચાણ પરત ખાતે ઉધાર, આપણી જેટલી રકમ લખી હોય તે દેવાદારો ખાતે જમા, બરાબર છે. હવે એનું વેપાર ખાતામાં જમા બાજુ વેચાણ પરતમાં ઉમેરી વેચાણમાંથી બાદ કરવાનું. દાખલા તરીકે આપણને 6 લાખનું વેચાણ આપેલું છે, એ આપેલું હોય વેચાણ 6 લાખનું ઉદાહરણમાં દીધેલું છે, બરાબર છે. અને વેચાણ પરત પણ કાચા સરિયામાં આપણને આપેલું છે 10,000 રૂપિયા, તો વેચાણ પરત એ પણ ઇનર કોલમમાં લખશું 10,000 રૂપિયા, બરાબર છે. નીચે લખ્યું છે 5,000નું વેચાણ પરત રહી ગયું છે, તો 5,000નું વેચાણ પરત રહી ગયું છે, તો આમાં વેચાણ પરત ઉમેરવાનું, વેચાણ પરત રહી ગઈ, બરાબર છે. એ 5,000 રૂપિયા એ આમાં ઉમેરશું એટલે 15,000 થશે, અને 15,000 રૂપિયા ટોટલ વેચાણમાંથી બાદ થશે એટલે 8 લાખ ને 6,85,000 રૂપિયા આવશે. આઉટ કોલમમાં કેટલા આવશે? 6,85,000. એટલે વેચાણમાંથી વેચાણ પરત બાદ થાય, સમજાય કે દાખલામાં બીજી વેચાણ પરત આપી લો એમાં ઉમેરી દેવાની, અને ડબલ વખત બાદ કરો તો હાલે, પહેલી વેચાણ પરત બાદ કરો પછી જે તેમાંથી રહી ગયેલ વેચાણ પરત બાદ કરો તો એ 6,85,000 આવશે. આપણે આમાં લખ્યું છે કે પાકસ વેચાણ ખાતામાં જમા બાજુ વેચાણ પરતમાંથી ઉમેરી, તો વેચાણ પરતમાં ઉમેરીને પછી વેચાણમાંથી બાદ કરવું. અને પાકા સરિયામાં મિલકતમાં લેણદારો લેણામાં દેવાદારોમાંથી બાદ કરે. દાખલા તરીકે દેવાદારો 90,000 છે, બરાબર છે. એમાં નહીં નોંધાયેલ વેચાણ પરત એટલા લેણદારો આપણા ઓછા થશે. કેટલા છે? 5,000. બારે આવશે 85,000. તો આ રીતે મિત્રો એની ડબલ અસર થશે. તો હવે આપણી આમ નોંધો, સોરી, હવાલા બધા પૂરા થાય છે. હવે મિત્રો અમુક ગુપ્ત હવાલાઓ છે જે નીચે નથી લખેલા હોતા, પણ એના જે એન્ટ્રી હોય છે ને એની સામે તારીખો લખેલી હોય છે અથવા કોઈક વિગત લખેલી હોય, એ વિગત આપણે ધ્યાનમાં દેવાની, એને છુપા હવાલા કહેવામાં આવે છે. એ નીચે નહીં લખેલો હોય, દાખલાની રકમમાં નીચે નહીં લખેલો હોય, એ હવાલાની સામે એ કાચા સળિયાની અંદર જ રકમની અંદર તમને એક આવી રીતે 5 હવાલા છે જે ચૂકવવાનો બાકી પગાર આમ તારીખ લખશે 28/2/15 અને ઉધાર બાકી લખશે આમાં 1,21,000 પાકા કાચા સરવૈયાની છે. એટલે આ કાચા સરવૈયામાં ઉધાર બાકીમાં લખેલું હોય અને આ રકમની અંદર તારીખ લખેલી હોય. એટલે આનો કહેવાનો મતલબ એ છે આ 11 મહિનાનો પગાર છે, કારણ કે માર્ચ મહિનામાં પૂરું થાય એક મહિનાનો ચૂકવાનો બાકી પગાર થાય. એક મહિનાનો ચૂકવાનો શું થાય? બાકી પગાર થાય. તો બાકી પગાર છે એ આપણે હવાલા તરીકે લેવો પડે. તો કેવી રીતે લેશું? આ છે એક મહિનાનું કેવી રીતે ખબર પડે? 11 છે, આને 11 ભાગ 11 11 21,000 થાય, 121. એટલે એક મહિનાનો પગાર 11,000 બાકી થાય અને 11 ભાગીએ તો એક મહિનાનો કેટલો છે? 11,000 બાકી થાય. તો એ બાકી પગાર છે એનું આપણે કેવી રીતે આપશું? ચૂકવાનો બાકી પગાર છે, બરાબર છે? આ રીતે લખેલું હોય. હવે આપણે શોધ્યો હોય તો ચૂકવાનો બાકી પગાર છે તો એને આપણે શું કરવું પડે? નફા નુકસાન ખાતાની જે પગાર આપેલો હોય એમાં ઉમેરવો પડે. દાખલા તરીકે પગાર છે આપણને 50,000 આપેલો હોય, સોરી 1,21,000 આપેલો છે, 1,21,000 આપેલો છે, એની અંદર પ્લસ 11,000 બીજો કરવાનો, એટલે 1,32,000 આઉટ કોલમમાં લખવાના, ચૂકવાનો બાકી પગાર. આ રીતે ચૂકવાનો બાકી પગાર, બરાબર છે? તો બીજી અસર એની ક્યાં થશે? મૂડીને દેવા બાજુ ચૂકવાના બાકી છે ને, તો ચૂકવવાનો બાકી પગાર 11,000. બસ, આ હવાલો થઈ ગયો તમારો. આ છૂપો હવાલો કહેવાય. તારીખ લખી છે એના પરથી આને 11 ભાગો એટલે 11,000 આવશે. એટલે 11 મહિનાનો પગાર ચૂકવાનો છે, એટલે 28/2 સુધીનો છે. આ હિસાબ આપણો માર્ચમાં પૂરો થતો હોય તો એક મહિનાનો બાકી છે એમ માનીને આ રીતે કાચા સર્વેની અંદર આ 1,21,000 પગાર આપ્યો છે, એમાં 11,000 ઉમેરો એટલે 12 મહિનાનો 1,32 થઈ ગયો અને આપણે એ ચૂકવાનો બાકી છે એટલે આપણું દેવું કહેવાય, એટલે 11,000 રૂપિયા એમાં આવે. વીમા પ્રીમિયમ મિત્રો, 30/9/15 સુધી વાર્ષિક પ્રીમિયમ 6,000 સહિત ઉધાર બાકી 20,000, એટલે કાચા સરિયામાં 20,000 રૂપિયા લખેલા છે વીમા પ્રીમિયમના. અને એમાં આપણને કેટલું પ્રીમિયમ આપેલું છે? 30/9/15 સુધી ચૂકવાયેલું છે. આપણો હિસાબી 31/3/15ના થાય, 15 છે એટલે હિસાબી વર્ષ ક્યારે પૂરું થાય છે? 31/3/15ના પૂરું થાય. અહીંયા લખ્યું છે 30/9/15 સુધી, 6 મહિનાનું વધારે છે એટલે અગાઉથી ચૂક્યું કહેવાય. 6 મહિનાનું અગાઉથી ચૂક્યું કહેવાય. તો 6 મહિનાનું પ્રીમિયમ એ લખ્યું છે કે વાર્ષિક પ્રીમિયમ 6,000 છે. વાર્ષિક પ્રીમિયમ કેટલું? 6,000. તો 6 મહિનાનું કેટલું થાય? 3,000 થાય ને. તો 3,000 રૂપિયા છે એ અગાઉથી ચૂકવેલ છે. 3,000 રૂપિયા શું છે? એ અગાઉ. તો નફા નુકસાનના શું શું આવે? ઉધાર પ્રીમિયમ અહીંયા આપેલું હોય આપણને, પ્રીમિયમ કેટલું આપેલું છે? 20,000. પ્રીમિયમની રકમ કેટલી આપી છે? 20,000 આપેલી છે. એમાંથી અગાઉથી ચૂકવેલું 3,000 બાદ કરો એટલે 17,000 રૂપિયા આઉટ કોલમમાં આવશે. 3,000 ક્યાંથી આવ્યા મિત્રો? આમાં લખી દીધું છે કે વાર્ષિક પ્રીમિયમ 6,000 સહિત, બરાબર છે ને? એટલે તો 6 મહિનાનું અગાઉથી ચૂકવેલું કહેવાય. 30/9/15 છે, હિસાબી હંમેશા 31/3/15નું થાય, તો 6 મહિનાનું અગાઉથી ચૂકવેલું છે એટલે બાદ થશે. અને બાદ થશે તે શું છે? મિલકતના લેણા બાજુથી અગાઉથી ચૂકવેલું આપણું લેણું કહેવાય. તો અગાઉથી ચૂકવેલ પ્રીમિયમ, અગાઉથી ચૂકવેલ પ્રીમિયમ કેટલું? 3,000 રૂપિયા. તો આ રીતે એની બે અસર થશે. પછી છે મિત્રો બેંક લોનનું વ્યાજ, 12%ની લોન છે અને બેંક લોનનું વ્યાજ કીધું છે. 1 લાખની લોન છે, 12% લેખે એનું વ્યાજ 12,000 થાય, બરાબર છે? તો 10,000 ચૂકવાઈ ગયા છે, ઉધાર બાકી 10,000 બોલે કાચા સરિયામાં, તો 2,000 ચૂકવવાના બાકી છે. ચૂકવાના કેટલા છે? 2,000 ચૂકવાના બાકી છે. તો ચૂકવાના બાકી છે તો આપણે શું કરશું? તો આપણે કાચા સર્વેની અંદર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ બેંક લોનના વ્યાજમાં ઉમેરશું. હવે અહીંયા મારી જગ્યા નથી રહી, કાઢી નાખું.
આમ તો બહુ સહેલા હોય છે, વાંચી તો ખબર પડી જાય. આપણને 10,000 તો આપી છે બેંક વ્યાજ, 10,000 ઉધાર બાકી આપી છે, એમાં પ્લસ બાકી વ્યાજ 2,000 રૂપિયા. આઉટ કોલમમાં કેટલા થશે? 12,000 રૂપિયા. વ્યાજ ચૂકવવાનું છે તો મૂડીને દેવામાં એ લખવાનું બેંકનું ચડેલું વ્યાજ અથવા ચૂકવવાનું બાકી વ્યાજ 2,000 રૂપિયા. તો બસ મિત્રો, આની અસર બંને થઈ ગઈ. ભાડાપટ્ટાના મકાનનું મેં અગાઉના વિડીયોમાં તમને કરી દીધો છે, છતાંય તમને કહી દઉં કે 1/3/19ના પૂરી થાય છે. આપણે 15ના હિસાબ લઈએ છીએ એટલે 5 વર્ષ, દર વર્ષે 1 લાખ 5 લાખ મિલકત છે એની. મકાનની કિંમત કેટલી છે? ભાડાપટ્ટા મકાનની કિંમત, ભાડાપટ્ટા મકાન 5 લાખનું છે, તો એક વર્ષમાં માંડી વાળેલ, એ લખાય ઉધાર બાજુ, માંડી વાળેલ ભાડાપટ્ટા મકાનની કિંમત દર વર્ષે 1 લાખ વળે, 2 3 4 5, અને આમાંથી 1 લાખ બાદ કરવાના, આઉટ કોલમમાં 4 લાખ લખવાના. એટલે કે ભાડાપટ્ટાનું કોઈ મકાન હોય તો એ આખા વર્ષની અંદર આપણે માંડી વાળી એટલે નુકસાન કહેવાય, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાય અને જે મિલકત આપી હોય એમાંથી બાદ કરીને આઉટ કોલમમાં ચોખ્ખી રકમ લખાય. રોકાણોનું વ્યાજ, તો મિત્રો રોકાણોનું વ્યાજ છે 12%ના બોન્ડમાં એને એબીસી કંપનીમાં રોકાણ કરેલું છે, તો રોકાણો ઉપર 2 લાખ રૂપિયા છે. ઉધાર બાજુ કેટલા રૂપિયા લખ્યા છે? 2 લાખ. તો 2 લાખનું મળવાપાત્ર 12% લખે, 12 દુ 24,000 થાય. કેટલા થાય? 24,000. એમાં મળેલ રોકાણ ઉપર 12,000 છે, તો 12,000 હજી આપણે મળવાના બાકી છે. શું છે? મળવાના બાકી છે. તો નફા ખાતાની જમા બાજુ એ મળેલી વ્યાજ કૌંસમાં લખો રોકાણ, રોકાણનું વ્યાજ મળ્યું 12,000 રૂપિયા અને વત્તા મળવાનું બાકી, મળવાનું બાકી 12,000 રૂપિયા. આઉટ કોલમમાં 24,000 મળવાનું બાકી છે, આપણી મિલકત કહેવાય, એટલે મિલકતને લેણા બાજુ રોકાણોનું વ્યાજ, રોકાણનું વ્યાજ મળવાનું બાકી 12,000 રૂપિયા. તો આ રીતે પાકા સરિયામાં મિલકતના લેણા બાજુ લખાય અને મળવાનું બાકી વ્યાજ છે એ જમા બાજુ જે બાકી હતું, આપણને ખબર કેમ પડી બાકી છે? 12% લેખે 12 દુ 24,000 થાય 2 લાખનું, બરાબર છે? એમાં ઉધાર બાકી તરીકે આપેલું છે, જમા બાકી તરીકે, એટલે 12,000 રૂપિયા જમા બાકી આપેલી છે કાચા સરિયામાં. નોંધથી ગઈ 12,000 આપણે મળી ગયું છે, તો હજી 12,000 હજી આપણે લેવાનું બાકી છે. આ 12,000 છે એ આ 12,000 નથી મિત્રો, આ 12,000 તો કાચા સરિયામાં આપેલા છે, પણ 24,000 વ્યાજ થાય તો એનું આપણે આ 12,000 રૂપિયા શું છે આપણે મળવાનું બાકી. આ કાચા સર્વેનું એ લખ્યું, હવાલાનું આ છે હવાલાનું અને આ છે કાચા સર્વેનું, એમ એ ટોટલ 24,000 રૂપિયા થાય. હવાલાની બે અસર થાય. એ મિલકતને લેણા બાજુ આપણે ભવિષ્ય મળવાનું છે, આપણી મિલકત છે તો એ મિલકતને લેણા બાજુ આવશે. તો મિત્રો, લગભગ બધી જ પ્રકારના હવાલા મેં તમને કરાવી દીધા, કોઈ પણ હવાલો બાકી નથી. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં હવાલાવાળા દાખલા જોઈશું ત્યારે તમને વધારે અનુભવ થશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.